નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હૈત્ર ગીર સોમનાથ જિલ્લામાં તુવેર ખરીદીમાં ખેડૂતોની મુશ્કેલી વધી છે તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે પરંતુ હાલમાં એક વિઘે માત્ર નવ પોઈન્ટ પચીસ મણની મર્યાદા રાખવામાં આવી છે આ મર્યાદાને કારણે નાના ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે ભારતીય કિસાન સંઘના તાલાલા તાલુકા પ્રમુખ પ્રવિણ છોવડિયાએ જણાવ્યું છે કે આ વર્ષે તુવેરનો ઉતારો અઢાર થી વીસ મણ જેટલો આવ્યો છે ખુલ્લા બજાર માં વેપારીઓ તરફ થી પૂરતા પોષણ ક્ષમ ભાવ મળતા નથી હું ત્યાંથી અત્યારે તુવેર લઈને આવ્યો અત્યારે અમારે તુવેર અમારે અંદાજે પાંચ વીઘા હોય તો પાંચ કાંડી તુવેર થાય અને જાય નવ મણ લેખે એટલે પિસ્તાલીસ મણ જેવું થાય અમારે બરોબર હવે એ બીજી જે વિઘે બાર મણ વધે એનું અમારે અત્યારે શું કરવાનું એ અમને સરકાર જવાબ આપે તો તમારી માંગણી શું છે અમારે આ જે વધેલી તુવેર છે બાર મણ એને પણ ખરીદી કરવી જોઈએ અહીંયા એપીએમસી વેરાવળ ખાતે કાજલી એપીએમસી માં તુવેર ની ટેકાના ભાવે ખરીદી ચાલુ છે એમાં અમે તુવેર લઈને આવ્યા છીએ અત્યારે ટેકાનો ભાવ જાહેર કરેલ છે પંદરસો રૂપિયા જાહેર કરેલ છે અને અત્યારે ટેકા એક વીઘે નવ થી દસ મણનો અત્યારે ખરીદી કરે છે સરકાર તો આવતા સમયમાં અત્યારે અમારે વાવેતરમાં દસ વીઘાનું વાવેતર હોય તો કમસે કમ આઠ દસ ખાંડી તુવેર થાય છે બરાબર તો હવે એના માટે સરકાર અન્ય સામે પાંચ ખાંડી લઈ છે તો બીજી અમારે અત્યારે બીજી ઘરે લઈને જવી પડે એમ છે તો એના ભાવ બારસો થી તેરસો વેપારીને દેવી પડે જેથી સરકારને એવી નમ્ર વિનંતી છે વેપારી ભાગેથી બારસો તેરસો રૂપિયા ભાવ મળે છે એટલે પૂરતો ભાવ મળતો નથી અત્યારે હાલમાં અત્યારે ટેકાના ભાવે દેતા અમારે તુવેર જે જથ્થો અમારી પાસે છે એ અમારે ઘેર લઈને વેપારીને નો છૂટકે દેવો પડે એમ છે ખૂબ માંગણી છે સરકાર સરકાર પાસે એક જ માંગણી છે કે તુવેરનો કમ સે કમ વીઘે એક ખાંડીનો ખરીદી કરે એવી સરકાર પાસે અમારી માંગણી છે સરકારની ટેકાના ભાવે ખરીદી બાદ વધતો જથ્થો ખેડૂતો વેપારીઓને ઓછા ભાવે વેચવો પડે છે આ સમસ્યાના નિરાકરણ માટે ભારતીય કિસાન સંઘે રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર પાઠવ્યો છે સંઘે માંગ કરી છે કે સરકાર વર્તમાન મર્યાદા વધારીને પંદર થી વીસ મણ સુધી કરે આ વધારાથી ખાસ કરીને પાંચ થી દસ વીઘા જમીન ધરાવતા નાના ખેડૂતોને મોટો લાભ થશે તુવેર અંદર હાલ જે સરકાર દ્વારા ટેકાના ભાવ ખરીદી થઈ રહી છે અત્યારે હાલ વિઘે ખાલી સવા નવ મણ તુવેરની ખરીદી સરકારના જીઆર પ્રમાણે ખરીદી થઈ રહી છે પણ ખેડૂતોને અઢારથી અઢાર લઈ કોઈ પંદર મણ છે કોઈને વીસ મણ સુધીના ઉતારા બેઠા છે અને જેમાં જે નાનો ખેડૂતને આનો લાભ મળવો જોઈએ એનો જ લાભ નાના ખેડૂતને મળી નથી રહ્યો એટલે અમે સરકારમાં માન્ય કૃષિ જેને રજૂઆત કરી છે કે આ બાબતે મિનિમમ પંદર થી વીસ તો તુવેર વિઘે લેવી જ જોઈએ મહેશ નેશન પ્લસ ન્યૂઝ ગીર સોમનાથ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર